આ વરસાદ ને પવન ને એલા બધું કેવું આવે છે, અને મારો માણસ લે આ તો હજી હૂતો લાગે, જગાડવો જો હે એને.
ઓ બાપા,
એલા હું તો કેમ તું હજી એલા બપોર
અરે ટાઈટ ભાઈ દીકા દાદા મને તો કેવો વરસાદ ને પવન તો જો કેવો ઉડે
ટાઢ લાગે તને? એલા બે દીથા પવન ને વરસાદ તો બહુ છે કા,
બહુ છે. હમણાં આગાહી આપેલી છે.
આગાહી આપેલી છે.
હા
યો એલા તો આપડે હોળી હરખી નહીં કરવી પડે.
હા, ઓરડીમાં આમ જોવો તમે, વરસાદ કેવો પીડ્યો આમ જોવો તો.
વરસાદ હારો છે તો આપડે આમ ઓલો મોલ છે એ આમ શેરડી કે કપા કઈ પડ્યો એવું કઈ તે જોયું કે જોયું?
હું જોયો ગયો જ નથી જોવા. વરસાદ મારે કરે જવું વાડી માટે મારવા. ઓય બાપા, ઓય બાપા,
તો તને અહીંયા આમ કઈ અમથો નથી રાખ્યો?
પણ હું જાઉં તો પલળી નો જાઉં.
લે એ તું
વરસાદ બંધ થવો જોઈએ ને ઘડી કઈ ત્યાં.
તું કઈ ઓગળી નહીં જા કઈ?
એટલે ઓગળી ને ઓગ તમે જાઓ ને, ઠંડી કેટલી હોય, માંદો પડ્યો તમે કઈ પૈસા નહીં ગયો દવાખાને લઈ જાવ.
તો તને બીજા દેવા આવે છે કોઈ પૈસા કઈ અહીંયા?
એટલે બીજા કોણ મને દે? તમારે સિવાય કોણ દે તારે?
તો તું કે ને તમે દવાના પૈસા નહીં જો એમ?
તમે એમ કહો કે તમે આંટો મારીએ, આંટો મારવા દો વરસાદ નો,
આ તો આંટો મારવા જવું જ પડે ને, એટલે આપડો બાર મહિનાનો મોલ કેવાય, આંટો મારવો પડે.
તમે જાજો આંટો મારવો, હું જાય હું તો
મારે એકલા ન જાવ ને, તારે આવવાનું છે,
મારે આવું તો ટાઈટ ભાઈ મને બારી. ઓય બાપા, ઓય બાપા,
આવવાનું છે, બે ને આંટો મારવા જવાનું છે.
હું નહીં આવું દેખાતા પવન ને વરસાદ ચાલુ છે.
હવે આને ઘરે કરી હવે ઓલા શકુરભાઈ એક આવે ને તો આપડે ત્રણે જાય. તો
હા, એ આવો તો એને પલાળ્યું ને હેરો.
ઈ ક્યાં છે હવે શકુરભાઈ?
હમણાં આવતા નથી તે પલાળતા પલાળતા, એને શું કામ છે?
એ કામ શું છે એ લગભગ
હા, આટા મારવા એને મારી જેમ
આ જો ને સંભાળ્યા ભેગા આવ્યા જો ને.
જોવા સરી ગયા ને જોવા.
તીખા દાદા કેવો વરસાદ બોલો, બહુ ટાઈટ ભાઈ મને તો.
હે બહુ ટાઈટ લાગે.
હા,
તો ઠીક કઈક સમજો ને, મને આંટો મારવા એમ કે વાડીએ વાડીએ એક આંટો મારી આવી કે
ક્યાં જવું?
વાડીએ તો જવું જ પડે ને. આ જો પવન કેવું ઉડે, કપા બપા પડ્યો કે નહીં એવું જોવા જવું તો પડે જ તે ને, ન જોવા જવું પડે?
જવું પડે પણ આ વા ને વરસાદ ને કેવું છે,
કે ને
પણ વાહ ને વરસાદ એ વાત સાચી છે, પણ આપડો મોલ તો જોવો જ પડે ને.
જોવું પડે. એ વાત સાચી તમારી. તો તમે બે રોજ આવવાની
આને એક કામ કરે, તમે લઈ જાઓ.
બે ને તમારે આપડે ત્રણે જાય.
આવવું પડશે મારે.
એટલે આ કે
મારે તો આવવું જ ને, તમારે બેન જવું જ જાવ.
આગળ એમ કેતો છે શકુરભાઈ આવે ને તો હું આવી, અને પાછો કે હવે તમે બે જાવ એમ કે પાછો.
મને ટાઈટ ભાઈ, તો આ વરસાદ કેવો પડે?
ટાઈટ ભાઈ
તું એલા ગઢો થઈ ગયો તને ટાઢ લાગે?
અગાઉ દરજ થઈ ગયું, શું થઈ ગયું?
હજી કાળા વાળ છે,
તમને લાગે કાળા છે?
કાળા છે ને, હજી ક્યાં લગ્ન ની ઈચ્છા.
અગા જાવ નહીં, લગ્ન નહીં છે એટલે જ કઉ છું, મારે નથી જવું, હું માંદો પડું.
પણ એ હરખું કામ કરવા મળે ને તો આપડે એને લગ્ન કરી દેવાના છે.
હરખું નથી કરતું તો કોણ કરવા આવે?
તો તને આગળ એમ કીધું હાલ વાડી આંટો મારવા જાવ તો કે હું નહીં આવું.
પણ વરસાદ સારું છે તીખા દાદા, તમે જોવો તો ખરી.
વાહ, દાદા તારા લગ્ન કરાવી દે છે, સરખું કામ કરાય.
યાર તું તમ તો જો કેવું મેં કામ કરે, વરસાદ નું કરાય કામ.
હાલો, એ પછી વાતો કરશું, પેલા વાડીમાં આટો મારી. હાલો હાલો
હાલો
હાલો હાલો જઈએ હાલો.
હાલો.
તમે તમે આવ્યા એટલે જાવ છો ને, હું જવાનો નતો તીખા દાદા હારે.
આમ તો જો મારા સંપરે ગારા, આમ જો
ગારો તો છે ને, વરસાદ છે. તમે પણ તીખા દાદા ભારે
હાલો તો બીજું હું જઈ આવી.
બધું તું કે એટલે આ જવાય જ છે ને,
આવે ને આટા મારવા જાય વાડીએ.
તીખા દાદા તમે મને પલાળવાના હો, તમારે હેરવાય આજ
હા નહીં માને મારું થોડાક હું પાછા વાળ્યું
પૈસા વાળવો પડશે.
તો હું પાંચા વાર લઉં હો.
એટલે ગારો કપડા બગડે એમ પીવા મારે અહીંયા
તીખા દાદા સંપલા હાલશે કે સંપલા હાલશે કે વાડીમાં?
હે, આ સંપલ તો નહીં આવે, પણ આ તો મેં પહેરે આમથા તોય તે
પાંચ દસ લેજો, હું કપડા નહીં ધોવા. ઓય બાપા, ઓય બાપા, તો પણ પાછા તો વળી જ જાય, મારે કેટલું ધોવું?
કપડા તારે ધોવા કે તને અમથો રાખે? આ પૈસા તો વાળ્યા છે,
એટલે હવે ધડ કરો માની હાલો ની જાવું તો
પેલો હાબુ ઓગળીને ગઈને ગઈને મળે
એટલે હાબુ નો ઓગળી જાય ને.
તમારે હાબુ ને જ લઈ જાય એમ કે વેકરા લઈને ગઈ નહીં, વેકરા નહીં યાર. હેલો
હાલ હાલ હવે
મને દે કરી હું તીખા દાન જોઈ નાખી ક્યારેક હું જોઈ ગયો.
આમ જો
સાંભળી નો જાય પાછા.
હા બળો થોડા ઓ બાપા, ઓ બાપા, આ વાત ના કરતા નથી.
હું વાતો કરે શકુરભાઈ. આમ તો જો આપડી સિંગ કેવી છે, જો છે ને મસ્ત શકુરભાઈ.
આવો ભીખ છે તમારી
જો આ આમ જો આ વરસાદ તો જો આમાં પાણી ભરાઈ ગયું.
તો આબુ છે ભૈરા,
આમ જો જો આ આ
મને તો નાવાનું મન થઈ ગયું.
નવા મળો નવા મળો પણ કઈ
એટલે
પસાડો એને કપડા બગડશે એને.
ભલે ને બગડે, માન ગામમાં આવ્યા એ
મારી પાસે ધોઈ રહેશે, હું ક્યાં જાય? ઓ બાપા, મારે પછી મારે બધાને કપડા ધોવા બધા બધા.
તારે હું ધોવા પડે પણ.
હા પસાડવા નથી મારી સોની, મારે ધોવી પડે એની.
એટલે એ તમે બે હું વાતો કરો, અહીંયા ધ્યાન રાખો ને. આમ જો આપણો ફાલ ખેરી નાખ્યો, આમ જો કપા નમાડી દીધો બધો જો.
હા તમે હાય તમે પછી ધોવા આવ્યા.
એટલે કઉ છું હાલ આપડે આટો મારી એવી એમ. આમ તો જો હાલ ઓલકો શેરડી બેરડી જોઈ એવી તો કરી. આમ તો જો ગારો તો જો, પાછા સંપલે ન પહેરતો.
ચંપલ મારે થોડા ધોવા.
દાદા ગાલામાં સંપલા નો પહેરવાના હોય, પણ આપણે બેયમાં બુદ્ધિ નથી, આપણે પહેરીને આવ્યા.
હા
પણ એલા મને સંપલ વિના મજા ન આવે.
પેલામાં તો બુદ્ધિ નથી કદાચ તમારામાં નથી. આ ખરા લાગે
મારામાં તો ઘણી બુદ્ધિ છે, પણ તીખા દાદાને ખોટું ન લાગે ને એટલે.
એ કદાચ કપા તો સારો છે આપણો.
આ કપા તો હારો છે ને આપડો, કઈ કઈ જેવો તેવો થોડો છે. આમ તો જો તું કપા ઝીંડવા આવી ગયા છો,
ફૂલે ખરી ગયા, આમ તો જો ફૂલે ખરી ગયા.
એટલે તો આટો મારવા આવ્યા.
ઓય બાપા, ઓય બાપા,
ના હું કરો કપામાં પણ
એટલે હું કેવો ફાલ છે એમ જોતો હતો.
કઈ એમ થોડો જોવાનો, ઉભા રહીને જોવાનો હોય.
હા હા નો ધોવાના આમ કરો છો તમે.
એટલે આ તો પાછો ખેડી નાખશે.
આ માર ખવડાય છે.
આમ જો આ છોડવો કેવો છે જો.
જોઈ તો
ઓય બાપા, ઓય બાપા,
એટલે આને નોતા હારે લાવવાના, પણ તું દોઢ ડાયો બહુ શકુરભાઈ.
મેં ક્યાં તમને કીધું તું?
તું ક્યાં શકુરભાઈ આવે પછી આપણે વાડીએ જાવી.
હું તો ના પડે કે મારે તો આવવું જ નથી આંટો મારવા ત્યાં ગારામાં.
હાલો શેરડી કોર જાવી, હાલો
બાપા કેમ કે આપણો કરવાનો છે એટલામાંથી ને
હાલો, પણ તીખા દાદા આમ જોવાય નહીં દેતા.
તમારે નો જોવાનું એમ હાથ ધોઈ હેલો ને કરતા
આમ આગળ હાલો ને.
કપા નમી ગયો છે Tikhadada, હવે ઊભો કરવો છે આપણે કરવાનો છે અમારો હજી.
અને આ એટલે આ ખેડી નાખશે હું
અરે તીખા દાદા કેવો મજબૂત છે એમ જોતો થો હું.
હા,
બેસીને મારવા
મારો ને ગારો બગડશે. આપણે કામ કરી દાડિયા કરી. આ કપા નમી ગયો છે, ઊભો નહીં કરવો ભાઈ. ઓય બાપા, ઓય બાપા,
કપા ઉભો કરવા આવે દાડિયા કોઈ, તારી તો વાતો
હવે
દાડી આવે તો આપણે દાડી કેવી લાવવા? મારે લાવવો ને તમારે ક્યાં લાવવા?
ટેકા મૂકી દેવા
આના મોટા ન હોય
તો દાડિયા કે ટેકા એ બધું હરખું જ થાય, આપણે લાકડા કાપી આવીશું.
ઓછાય તીખા દાદા
એકેયમાં બુદ્ધિ નથી.
કેમ?
એમાં થોડા મેકવાના હોય કપાસ.
હવે સોડો સોડો એક એક ટેકા મૂકી દેવું એટલે નમે ને કાંઈ ન થાય.
એક સાઈડમાં કેટલા છોડવા છે?
ભીણા નથી
ગણ્યા નથી તો ગણતા હોય ને.
અરે આ થોડો કપા ગણાય તીખા દાદા.
અમે કઈ કઈ ગણી ગણી થોડો સોંપ્યો છે કઈ.
તીખા દાદા, આ તો પીળો પડી ગયો.
એટલે આ ઈ છોડવો કેમ એમ થઈ ગયો? એટલે માણા
મેં બનાવ્યો કે આ ખાતર ને દવા માગે હવે તમારે કઈ લાવવું ને
એટલે આ લાવવું તો બધું કઈ મફત આવે કઈ?
તો એમ એમ થાય મફત મૂકીને પૈસા દઈને લાવવું પડે.
આ આ કપાલ આમ તો જો શેરડી નમતી ગઈ લાગે, જો આમ જો
શેરડી શેરડી ખાવી ત્યાં.
ઓય બાપા, ઓય બાપા,
હજી પણ કાચી છે એમ નો ખવાય.
ગાડા થઈ જશે ખાસું તો પાછી શેરડી.
પણ તીખા દાદા આમ તો નો કાતરિયું તો થઈ ગયું.
કાતરી તો થઈ ગઈ પણ હજી કાચી છે, હજી શેર ઉપર ના ના હજી નો ખવાય. ખવાય?
હાલો હાલો તો આપણે આગળ જઈએ.
હાલો હાલો આગળ હાલો. એટલે લેતો એને લેતો ઈ ખેણી નાખશે.
હું મારી ગાડો તીખા દાદા આ શેરડી વાળીએ પછી.
આ જો આપણી બીજી શેરડી આ હારી છે કા?
હા, ઈ હારી છે.
તીખા દાદા સારી છે હો.
હારી છે ને? લે લે લે, ઈ શકુરભાઈ ક્યાં દોટીને ભાઈ ગયા?
મારે ખાવી. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા,
બસ તીખા દાદા, બસ
આ પણ આ બીજી શેરડીમાં પાછા અહીંયા કાપવા આવ્યા. મળે આમ જો, આમ જો, આમ તો જો.
તમે ક્યાં ના જાવ, એની આગળ સોવાણી બગડશે તો બધી મારે ધોવી પડશે.
મારે શેરડી ખાવી છે.
એવી સાચી છે.
હાલ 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 હાલ, આને વાડીએ લઈને વયા ગયા.
આને ન લેવા તો મારે તમારે કરવું તો સપોર્ટ લઈ થઈ.
હાલો આંચી હાલો, આમ ના હાલો, હાલો હાલો આંચી નહીં હાલો.
આમાં કાઢા ને
કાંટા ન હોય અત્યારે શેરડી ન ખાવાની હો.
તીખા દાદા ખાવા ગયો ની શેરડી. બોલો તીખા દાદા શેરડી ને ખાવા દેતા.
આ શકુરભાઈ ને હારે જ નહોતા લાવવાના. તું દોઢ ડાયો બહુ. શકુરભાઈ આવે પછી વાડીએ જઈએ.
પણ મને થોડી ખબર છે કામ કરશે અહીંયા શેરડી ને બેરડી ભાંગશે કપાને એવું.
જો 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 જો,
હવે આ શકુરભાઈ ને હક નથી થતું, મારો ની બે
ઓય બાપા, ઓય બાપા,
હજી એમાં નાની છે નારિયેળ, હજી નો આવે આમાં.
આ પાંદડું નહીં રેવા દે નાળિયેરીનું. હાલો નો આટો મારવા લવાય.
આ આ મુણાભાઈ બે હરખા છે. હારું શું મુણાભાઈ આજ આવ્યા નથી, નકર ઈ આના માથાના છે.
મુળાભાઈ નથી આવ્યા એટલે તમે મને મારો ને આજ.
હા, આમ જોવો તો
આ તો પણ મુણાભાઈ આવે તો ઈ શું કરી લે અમને?
વાત તમારી મુળાભાઈ ને કહું પછી જુઓ.
આ તો મુળાભાઈ કહી દેજે.
એમ કે છેતરીને મને વાડીએ લઈ ગયા ને પછી માર્યો.
એ તો મુળાભાઈ કે ગયા છે, નકર બે હારી હારે તો હોય. ક્યાં ગયા મુળાભાઈ?
મુળાભાઈ આજે બહાર ગામ ગયેલા છે.
હા, એટલે જ તે નકર
હા, એકલા તો જ આવે, નકર આ આવે
મેં કીધું તીખા દાદા ને વાડીએ બેહવા જાવ.
શીખા દાદા વાડી અમથા બેહવા ના આવતા, અમથા બેહવા ના આવતા, ભાઈ એકલા પડી ગયા ને એટલે, નકર તો બે શેતરવા આવતા હોય.
આવે ને બે હવા થોડું હવા વરસાદ નું. હા,
ના ના તીખા દાદા એકલો હતો ને, મેં કીધું બેહવા જાવ તીખા દાદા એને. તા તમે વાડીએ જો ને આ ગારામાં લાવ્યા.
એટલે ગાર હોય તો ગારો તો હોય ને,
તો વાડીમાં શું હોય ગારો ન હોય તો
શેરડી ને ખાવા દેતા આમ જો કેવી છે.
પણ શેરડી હજી કાચી છે
શેરડી હજી કાચી છે એમ
એવું છે,
તો
વાડા ને કમળો ને એવું થઈ જાય.
એવું છે.
હા,
એટલે આને બુદ્ધિ છે કે કમળા છે ને તો શેરડી ખાવ તો કમળો મટી જાય.
એવું છે, મને નથી ખબર તીખા દાદા.
તમારા બે માં બુદ્ધિ નથી.
હાલ તો બે જીબી નાખી.
એટલે ઓય બાપા.
બાર બાર તીખા દાદા.